D N T V, a leading local news channel of Vadodara.
Fire સેફટીના અભાવે અલમાસ માર્કેટમાં પાલિકાની ટીમ પહોંચતા જ દુકાનદારોએ પોતાની દુકાનો સ્વયંભૂ બંધ કરી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ફાયર સેફટીના અભાવને લઈને સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે પાણીગેટ ખાતે આવેલ અલમાસ માર્કેટ ખાતે પાલિકાની ટીમ દુકાનો સીલ કરવા માટે પહોંચી હતી. જે બાદ દુકાનદારોએ રજૂઆત કરી હતી કે જે પણ ધારાધોરણ પ્રમાણે એનઓસી સહિત ફાયરના સંસાધનો અમે લગાવીશું, પરંતુ અમને થોડો સમય આપવામાં આવે અને જ્યાં સુધી આ ફાયર સંસાધનો અને એનઓસી ન આવી જાય ત્યાં સુધી અમે સ્વેચ્છાએ દુકાનો બંધ રાખીશું. જે બાદ પાલિકાએ તેમની માંગણી ગ્રાહ્ય રાખતા વેપારીઓએ જાતે બેરિકેડ કરી દુકાનો બંધ કરી હતી.
રેડી.
સીલ નહીં મારે. આજે કોર્પોરેશનવાળા જે ટીડીઓ ઓફિસમાંથી અહીંયા સીલ મારવા માટે આવ્યા હતા, એ બિલ્ડિંગ યુઝેજ સર્ટિફિકેટ અને ફાયર એનઓસી વર્ક્સ માટે હતા. અમે એમને બાંહેધરી આપી છે કે જ્યાં સુધી અમે બિલ્ડિંગ યુઝેજ સર્ટિફિકેટ પ્રોવાઈડ નહીં કરીને ફાયર એનઓસી સર્ટિફિકેટ પ્રોવાઈડ નહીં કરીએ ત્યાં સુધી અમે કોમર્શિયલ વર્ક્સ બધું બંધ કરી રાખીશું. અમે અમારી જાતથી બેરિકેડ કરી આપીશું. અને અમે તમે જોઈ શકો છો કે અમે બેરિકેડ કરીને ટોટલ માર્કેટ અમે બંધ કરી રાખ્યું છે અને જ્યાં સુધી અમે ફાયર એનઓસી અને બિલ્ડિંગ યુઝેજ સર્ટિફિકેટ કોર્પોરેશનમાં જમા નહીં કરાવીએ અને ત્યાંથી પરમિશન નહીં મળે ત્યાં સુધી અમે ચાલુ નથી કરવાના. એ અમે રાઇટિંગમાં ટીડીઓ સાહેબને આપેલું છે ને એમને માન્ય રાખેલું છે ને એ માટે અમે અમારી બેરિકેડ કરીને સાહેબને રાઇટિંગમાં રજૂઆત કરેલી છે અમે કે જ્યાં સુધી આ વસ્તુ નહીં થાય ત્યાં સુધી અમે આ પ્રમાણે બંધ કરી રાખીશું. જ્યારે અમે કમ્પ્લીટલી સર્ટિફિકેશન પ્રાપ્ત કરી લઈશું એના પછી એમને પરમિશન આપશે, એના પછી અમે માર્કેટ ઓપન થશે.
કેટલી દુકાનોને સીલ કરવામાં આવી છે? કેટલી દુકાનોને સીલ કરે?
પચાસ દુકાનો અમે અમારી જાતથી બેરિકેડ કરી છે. એ બદલ અમે ટીડીઓ ઓફિસર સાહેબનો અમે હાર્દિક આભાર માનીએ છીએ કે એમને અમે એ રીતે સાથ સહકાર આપ્યો.
સીલ નથી કરવામાં.